હેલો દોસ્તો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, સાતમ આઠમનું વેકેશન પૂરું થઈ ગયું. આપણે ગામડે બહુ મજા કરી, ઘણા વિડીયો બનાવ્યા અને આજે આપણે આવી ગયા રાજકોટ. જન્માષ્ટમીના વેકેશનની મોજ કરીને આજે હવે આપણે ચડી જવાનું હતું કામે. પણ ગામડેથી આવ્યો હોય ને આવે ફૂલ કંટાળો. સવારના આજે ઘડીક ઓફિસમાં બેહીએ, ઘડીક બહાર બેહીએ, ખુરશીએ બેહવા વ્યા જાય, પણ કંટાળો ફૂલ આવે. તો હવે આપણે એ કંટાળો દૂર કરવા માટે હવે અહીંથી બહાર જાય. આ બાજુ માકડિયાભાઈ બેઠા હે, મુંબઈ ફરવા ગયા હતા. ના પાડી હતી કે ત્યાં વરસાદનું છે, આમ છે તેમ છે. ના ના, આપણે તોય જવું છે. એ ભાઈ મુંબઈ રખડીએ એવા. અને આ જયભાઈ, જયભાઈ રાજકોટ ને રાજકોટ હતા, એ ક્યાંય ગયા નથી.
નહીં નહીં ભાઈ, ગામડે ગયા હતા ને.
ગામડે ગયો તો. ઓકે, તો હવે શું વિચારે, ચા પાણી પીતા આવી? આજ તો બીજું કઈ થાય એમ છે નહીં અહીં નહીં.
હમ.
બરોબર. તો હાલો શક્તિભાઈ, ચા પાણી પીતા આવી આપણે બધા.
હાલો હાલો,
જોઈજો હો.
જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, બસ.
આમાં વાંહે કઈ કેમેરા નો આવે.
હવે અહીંથી આમ ટર્ન મારી લ્યો.
મને શીખવાડી.
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
આવી જાઓ ભાઈ, તમે પેલા વયા જાઓ. ગળિયા
બસ જો ફરી ઘણી ના આવ્યા.
ક્યાં ક્યાં રેખડો?
અમે નેશનલ પાર્ક જઈ આવ્યા, પછી ઇમોટિકા ગયા હતા.
હા,
બાકી ત્યાં ત્યાં અંદર બોમ્બે દર્શન ને એવું બધું કર્યું.
વરસાદ નીડ્યો કે નો નીડ્યો?
વરસાદ હતો પણ થોડીક મજા આવે એવો હતો એમ. ગરમી હોય એના કરતા તો વરસાદ સારો થોડોક એમ.
એવું ફોન કર્યો તો બંસીભાઈ તને? ફૂલ વરસાદ પડ્યો ત્યારે.
હા, બંસીભાઈ નો ફોન હતો, વરસાદ હતો.
હા,
પૂછતા હતા કે વરસાદ ત્યાં કેવો છે? મેં કીધું, અહીંયા તો છે, તમારે તો કે અહીંયા તો હજી કાંઈ એવું નથી.
ક્યાં ગોપાલમાં જાઉં ને ચા પીવા?
હા વાહ, બામની
હા, ગોપાલમાં જ.
શું થયું?
બામની ડબ્બી, બામની નીચે પડી હતી ભાઈ.
છોકરાઓની એ છે.
હા
હા,
શક્તિભાઈ હો, ભલેરામાં બેઠા બેઠા પણ શૂટિંગ એમ કરે હું.
ડાયરેક્ટરમાં રાખ દેવા મારે એને.
હા
હવે જવા દો રાજ્ય પાસે. હાઈતમ આઠમ વહી ગઈ તો એને મળ્યા નથી. આ વખતે તમે બે જ હારો હાઈતમ આઠમ આવ્યા નહોતા દડવા.
ના ના, એ રાજભાઈ કાલે આવ્યો હતો
અરે અહીંયા નહીં, હવે દડવાની વાત કરું.
એમને અહીંયા નહીં, પણ અહીંયા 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 કહું કાલે આવ્યો હતા એમ.
હવે દિવાળીએ પાછી ધૂમ મચાવવાની હે, તો એ તમે બે રોન ન કરતા. મળી આવી
દરિયા રાજકોટ ફાંકી ખાઈ લઈએ.
રૈયા રાજની નહીં, રાજુભાઈની સ્પેશિયલ ખવડાવશે. આવો આવો, અમારે એને કઈ ઘટે જ નહીં.
જવા દ્યો રાજુભાઈ, ફાંકી ખાઈ આવી.
આ દાદા દાદા દાદા.
Excuse me.
તો આપણા રાજુભાઈની ઓફિસની નીચે આવી ગયા છીએ. ઓફિસ નહીં દેખાય, સોરી. તો શક્તિભાઈ પૂછ્યા વગર આવો ને એટલે આવું થાય. રાજુભાઈ એકચ્યુઅલી ઓફિસે નથી, બહાર ગયા છે. તો આપણે એકલા એકલા માવો બીજે ખાતા આવી.
હમ
હવે વયા જાય બાલાજીમાં.
બાલાજી
આ જયભાઈ ગયું ના વેન કરે છે ને, અને બાલાજીમાં લઈ જાઓ.
જવા દ્યો બાલાજી.
જય આને કે સામે ન નાખે પ્લીઝ.
એક્સિડન્ટ થઈ જાય પછી એકચ્યુઅલી મારાથી બહુ આવડતી નથી ને. આ દાદાની ગાડી છે, આપણી પાસે તો ગરીબનો વેગો બધી ભેગો ને ભેગો એ હોય, પણ અત્યારે શું હે આને રિપેર કરવા લઈ આવ્યા છે. બ્રેકમાંથી અવાજ આવે જો, સંભળાય? હું દઈને એવો અવાજ આવે, બોલ. હોરન ન મારવું પડે. રોડ છે આપણો ચકાચક. એક સમયે કાલાવડ રોડ ને ટક્કર ન મારે ને તો થઈ રહ્યો છે. આ ઈ રોડ છે, ભલે આપણે અત્યારે માપે માપે કહેવાય, કાલાવડ રોડ જેવું ન થાય પણ તોય. ચલો ચલો.
હા ભાઈ,
સવારમાં આવીને ગદના પેલું મોઢું મેં તારું જોયું હતું,
મારું મોટું ક્યાં જોયું યાર.
તો તારું જોયું તો આ આમ જો હતું. વાં ગયા રાજ્યો નથી, અહીં બાલાજીમાં તું કે હાલો બાલાજી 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 બંધ. તો મિત્રો આપણે હવે ચા પાણી પીને આવી ગયા, કંટાળો આવતો હતો અને આ બે ઘટતા હતા. અહીં ક્યાં ગયા તા તમે બે?
કિશનની ઘરે ગયા હતા, ફર્નિચરનું કામ હાલે ને તો ફર્નિચરનું કામ કેટલે પૂગ્યું જોવા ગયા હતા.
હું હે કેટલે પૂગ્યું?
અત્યારે કામ અત્યારે અડધે પૂગી ગયું આપણે.
કેટલા ટાઈમમાં પૂરું થઈ જાય એમ?
પછી એક શંખ હતો, એમાં પાણી પીડા રાખતું હતું, ટીપુ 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 ટીપુ. તે આ કે ડિસમિસ લેતો આય. પછી ડિસમિસ અને ટેબલ લઈને આવ્યા, એમાં મારો ઘૂસતો.
હમ
ત્યાં પાણી નીકળ્યું કેટલું ખબર છે?
કેટલું?
પચાસ લીટર.
હું વાત કરું?
કોઈ જાણે નીકળ્યું ને. પછી ત્યાંથી અમે નીકળ્યા, ત્યાંથી નીકળ્યા એટલે લાદીવાળા ભાઈ ભેગા થયા.
હમ હમ
લાદીવાળા ભાઈને અમે પૂછ્યું કીધું આટલું બધું પાણી હમાઈ ગયા, તો એ કે એમાં શંખ હોય એમાં હમાઈ જાય કે એટલું પાણી.
હા હમ પચાસ લીટર પાણી આમી ગયું.
એ તો એ તો અમે તો પચાસ લીટર નીકળ્યું, એ તો એમ કહેતા હતા કે પાંચ ટીપણા હમાય એમાં. પછી અમે ખાધો પફ, પફ ખાઈને અમે અહીંયા આવ્યા.
હમ એ કાકા અમે કયું ના રાહ જોતા હતા. એક તો હવારનો આવે કંટાળો, બરોબર.
હવે આવી ગયા ને હવે.